તો ખેડા જિલ્લા પોલીસ અને જિલ્લા કલેક્ટર દ્વારા પોતાની ફરજ અદા કરી પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ જેલ હવાલે કરવામાં આવ્યા છે. આરોપીઓ વિક્રમ હામા ભરવાડ અને સંજય હામા ભરવાડને ભાવનગર તેમજ રાજકોટ જેલમાં લઈ જવામાં આવ્યા છે. તો 18 માર્ચ 2024ના રોજ પીપલગ રોડ યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી પર જીવલેણ હુમલો કર્યો હતો. તેમજ નવેમ્બર 2023માં પીપલગઢના એક ડોક્ટર પર પણ જીવલેણ હુમલો કર્યો હતો. 2019માં મારામારી અને હુમલા મામલે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ અરજી નોંધાઈ હતી. અગાઉ પણ 3થી 4 વખત ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા ડમ્પર ડિટેઇન કરી દંડ પણ કરવામાં આવ્યો હતો. ગુનાહિત માનસિકતા અને ખનીજ ચોરી જેવી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી લુખ્ખા તત્વોને પાસા હેઠળ જેલના હવાલે કરવામાં આવ્યા છે. તો ખેડા એલસીબી દ્વારા તૈયાર કરેલા પાસાની દરખાસ્ત ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે મંજૂર કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પાસાનો હુકમ મળતા જ પોલીસે મોડી રાત્રે એકાએક આરોપીઓને દબોચી લઈ ભાવનગર તેમજ રાજકોટ જેલ હવાલે કર્યા હતા. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ દ્વારા કડક હાથે કામગીરી કરાતા લુખ્ખા અને અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યું છે.